પુનઃ શ્રીજી વિસર્જનને લઈ આસ્થાનો સવાલ ઊભો થયો છે. નર્મદા નદીમાં જળ પ્રદૂષણ અટકાવવા માટે તંત્ર દ્વારા પીઓપીની પ્રતિમાનું નર્મદા નદીમાં વિસર્જન બંધ કરવા માટે કૃત્રિમ કુંડમાં વિસર્જનની શરૂઆત કરી છે. ત્યારે છેલ્લા પંદર વર્ષથી શરૂ થયેલા આ પ્રથા વચ્ચે છેલ્લા પાંચ વર્ષથી સતત ધાર્મિક લાગણી દુભાઈ રહી છે. વિસર્જન બાદ ભક્તોની આસ્થાને ઠેસ પહોંચે એ રીતેના દ્રશ્યો સતત સામે આવી રહ્યા છે. ત્યારે ચાલુ વર્ષે પણ શ્રીજીની પ્રતિમા ખંડિત હાલતમાં અને ભક્તોની આસ્થાને ઠેસ પહોંચે એ રીતે નજરે પડી હતી, જેને સોશિયલ મીડિયા ઉપર અનેક સવાલો ઊભા કર્યા છે. જોકે તંત્રના બેવડા વલણ વચ્ચે અંકલેશ્વર અને ભરૂચ પાલિકા સિવાયના અન્ય તાલુકામાં નર્મદા નદી, અમરાવતી નદી, ઢાઢર નદી સહિત અનેક તળાવોમાં શ્રીજીનું વિસર્જન કરવામાં આવ્યું હતું. ત્યારે અંકલેશ્વરમાં શહેરમાં ઊભા કરવામાં આવેલા ત્રણ કૃત્રિમ કુંડમાં પાંચસોથી વધુ શ્રીજી પ્રતિમાનું અંકલેશ્વર ગણેશ સમિતિ દ્વારા તંત્રની મંજૂરી મેળવી પુનઃ વિસર્જન કરવામાં આવ્યું હતું. આ તમામ મૂર્તિને ભડભૂત ખાતે લઈ જવામાં આવી હતી અને ત્યાં નર્મદા નદીમાં વિસર્જન કરવામાં આવ્યું હતું. જોકે શ્રીજીની આ પ્રતિમાથી નર્મદા નદી પ્રદૂષિત થતી હોય તો પછી તેનું પુનઃ વિસર્જન નર્મદા નદીમાં કેમ કરવામાં આવ્યું હતું તેનો સવાલ જનતામાં ઉઠી રહ્યો છે અને પુનઃ શ્રીજીનું વિસર્જન નર્મદા નદીમાં જ કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. નર્મદા નદીમાં પીઓપીની મૂર્તિને લઈ પ્રદૂષણ અને જળસૃષ્ટિની અસરથી પીઓપીની પ્રતિમા ઉપર જ કડક પ્રતિબંધ મૂકી માત્ર માટીની મૂર્તિનું સ્થાપન કરવા માટે તંત્ર દ્વારા ગણેશ મંડળ જોડે તાદાત્મ્ય કેવી રીતે કેળવવામાં આવે તેમજ શ્રીજીની વિશાળ પ્રતિમાને બદલે વધુમાં વધુ આઠ ફૂટ સુધીના શ્રીજીનું સ્થાપન કરવા માટે આગ્રહ કરી સમજવા સમજવું જોઈએ અને આ માટે ચર્ચા સોશિયલ મીડિયા પર અંકલેશ્વરમાં ટોક ઓફ the town બની છે.